નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, શિક્ષકોની ભરતી માટે વયમર્યાદા 45 વર્ષ કરવા અને ડીઈઓ વેટિંગ લિસ્ટમાંથી જગ્યા ભરવા બાબત મહત્વની અપડેટ સામે આવી રહી છે. માત્ર ટાટ પાસને તક અને જિલ્લા કક્ષાએ ભરતીની માંગનો છેદ ઉડાડી દેવાતા આક્રોશ જોવા મળી રહ્યો છે. વિગતવાર માહિતી જોઈએ તો શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ 9થી 12માં કરાર આધારિત જ્ઞાન સહાયકોની નિમણૂકના નિયમોમાં કેટલાક ફેરફાર જાહેર કર્યા છે, જેને સંચાલક મંડળ દ્વારા માત્ર ચૂક ગણવામાં આવી રહી છે. શિક્ષણ વિભાગે મુખ્ય જે ફેરફાર કર્યા છે એમાં જ્ઞાન સહાયકની વયમર્યાદા હાઈસ્કૂલ માટે વધારીને 45 વર્ષ કરી છે. એ સિવાય સેન્ટ્રલાઇઝ નિમણૂક આપ્યા બાદ તેમજ વચ્ચેથી ઉમેદવાર છોડી દે એવા સમયે ડીઈઓ વેટિંગ લિસ્ટના આધારે નિમણૂક આપી શકશે. બીજી તરફ માત્ર ટાટ પાસ ઉમેદવારને પણ તક આપવામાં આવે તેમજ જિલ્લા કક્ષાએ ભરતીની સત્તા અપાય એવી સંચાલક મંડળની માંગનો છેદ ઉડાડી દેવાતા ભારે આક્રોશ ફેલાયો છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નિમાતા જ્ઞાન સહાયક માટે ઉમેદવારોની વયમર્યાદા અત્યાર સુધીમાં માધ્યમિકમાં 40 વર્ષ હતી અને ઉચ્ચતર માધ્યમિક માટે 42 વર્ષ હતી, જે વધારીને બંને માટે 45 વર્ષ કરાઈ છે. તો અત્યારે સુધીમાં જ્ઞાન સહાયકનો કરાર 11 માસનો કરાતો હતો અને આ સમય પૂર્ણ થાય ત્યારે કરાર સમાપ્ત થતો હતો, પરંતુ હવે કરાર 11 માસનો કરાશે, પરંતુ જે શૈક્ષણિક વર્ષ પૂર્ણ થતા આ કરાર રદ કરાશે. એટલે કે અધવચ્ચે નિમાતા જ્ઞાન સહાયક હોય કે શરૂઆતથી નિમાયેલા હોય, તમામનો કરાર વર્ષના છેલ્લા દિવસે પૂર્ણ થશે. ફાળવણી બાદ શાળામાં હાજર ના થાય કે વચ્ચેથી જે શાળા છોડી દે તો ડીઈઓ તેની પાસે ઉપલબ્ધ પ્રતીક્ષા યાદીના આધારે ખાલી પડેલી જગ્યામાં જ્ઞાન સહાયકની નિમણૂક કરી શકશે. સંચાલક મંડળે માંગ કરી હતી કે દ્વિસ્તરીય ટાટની સાથે સાથે એ પહેલાની ટાટ પાસ કરનારા ઉમેદવારોને તક મળવી જોઈએ. એ સિવાય નિમણૂકની સત્તા જિલ્લા કક્ષાએ આપવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી, પરંતુ ફક્ત ટાટ પાસને તક અને જિલ્લા કક્ષાએ ભરતીની માંગનો છેદ ઉડાડી દેવાતા ઉમેદવારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ધન્યવાદ.